ભરૂચ જિલ્લાની ઔદ્યોગિક નગરી ગણાતા અંકલેશ્વરમાં રખડતા ઢોરોનો આતંક દિવસે દિવસે વધી રહ્યો છે. તંત્રની બેદરકારીના કારણે અનેક નિર્દોષ નાગરિકોને જીવને જોખમ લઈને જીવી રહ્યા છે. તાજેતરમાં જ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં એક ગણપતિ આગમન યાત્રા દરમિયાન બેફામ બનેલા એક આખલાએ ચાર મહિલાઓ સહિત પાંચ લોકોને ગંભીર રીતે ઈજા પહોંચાડતા સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો હતો. આ ઘટનાએ ફરી એકવાર અંકલેશ્વરના જવાબદાર તંત્રની નિષ્ક્રિયતા અને બેદરકારીનો પર્દાફાશ કર્યો છે. અંકલેશ્વરના સરદાર પાર્કથી ગણેશ પાર્ક રોડ પર સીઓપી સેવનના ગણપતિ આગમન યાત્રા ઉત્સાહભેર ચાલી રહી હતી. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ યાત્રામાં જોડાયા હતા. આ ભક્તિમય માહોલ વચ્ચે અચાનક એક બેફામ આખલો ટોળામાં ઘૂસી આવ્યો હતો. આખલાના અચાનક હુમલાથી નાસભાગ મચી ગઈ હતી. આખલાએ ચાર મહિલાઓ અને એક પુરુષને અડફેટે લેતા તેઓ જમીન પર પટકાયા હતા. આસપાસના લોકોએ તાત્કાલિક હિંમત દાખવીને ઈજાગ્રસ્તોને બચાવવાનો પ્રયાસ કર્યો હતો અને તેમને સારવાર માટે જયાબેન મોદી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. સદભાગ્યે આ ઘટનામાં કોઈ મોટી જાનહાનિ થઈ નથી, પરંતુ આ ઘટનાએ શહેરમાં રખડતા ઢોરોની સમસ્યા કેટલી ગંભીર છે તે દર્શાવ્યું છે. આ ઘટના બાદ ફરી એકવાર અંકલેશ્વર નોટિફાઈડ ઓથોરિટી સહિત જવાબદાર તંત્રની કામગીરી પર સવાલો ઊભા થયા છે. શહેરમાં રખડતા ઢોરોની સમસ્યા લાંબા સમયથી ચાલી રહી છે, છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર અને અસારક અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી. અનેકવાર રજૂઆતો કરવા છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારના લોકોમાં આક્રોશ છે કે જો જવાબદાર તંત્રએ સમયસર કડક કાર્યવાહી કરી હોત તો આ પ્રકારની ઘટનાઓ બનતી અટકી શકી હોત. આ ઘટના એ એકમાત્ર અકસ્માત નથી, પરંતુ નિષ્ફળ તંત્રની બેદરકારીનું જીવતું જાગતું ઉદાહરણ છે. હવે અંકલેશ્વરની જનતાની સ્પષ્ટ માંગ છે કે જવાબદાર વહીવટી તંત્ર તાત્કાલિક ધોરણે રખડતા ઢોરોને પકડી યોગ્ય વ્યવસ્થા કરે, જેથી ભવિષ્યમાં કોઈ નિર્દોષ વ્યક્તિઓના જીવ જોખમમાં ન મુકાય.